તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવાનું સમાધાન થઈ ગયું. હા મિત્રો, અત્યારે જે તમે ફોટો જોઈ રહ્યા છો, આ ફોટો સોશિયલ મીડિયાની અંદર તમે ક્યાંક ને ક્યાંક જોયો હશે. શું ખરેખર મિત્રો સંજયભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવાનું સમાધાન થઈ ગયું કે પછી શું ખરેખર નથી થયું? ચાલો મિત્રો, તમને આગળ આખી માહિતી પણ આપું ને તમને વિડીયો પણ બતાવું સાહેબ, એટલે તમને પોતાને ખબર પડી જશે કે ના, ખરેખર આ વાત સાચી ને આ વાત ખોટી. હવે અત્યારે વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક સમયથી તમે બધાએ સોશિયલ મીડિયાની અંદર ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવાના ઘણા બધા વિડીયો જોયા હશે, પણ એ વિડીયાની અંદર સાહેબ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કે સંજયભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા બંને એક તરફી માહોલ જોવા મળી રહ્યો છે. એટલે એક તરફી એ રીતે જોવા મળી રહ્યો છે કેમ કે ચૈતરભાઈ વસાવા નમે મૂડમાં નથી, તો બીજી તરફ સંજયભાઈ વસાવા એ પણ નમે મૂડમાં નથી. હવે સંજયભાઈ વસાવાનું કહેવું એટલું છે કે ચૈતરભાઈ વસાવાને જો જેલની બહાર આવવું હોય તો એ મારી ને મારી આદિવાસી બહેનોની વચ્ચે આવીને માફી માગી લે અને હું મારી એફઆઈઆર પરત ખેંચી લઉં, એટલે ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર આવી જાય. પરંતુ આ તરફ વાત કરવા કરવામાં આવે તો કે ભાઈ ચૈતરભાઈ વસાવા કે જે માફી માગે મૂડમાં છે નહીં ભાઈ, અને ચૈતરભાઈ વસાવા એમ કહી રહ્યા છે કે હું આજે માફી નહીં માગું ને કાલે માફી નહીં માગું, ભલે મારે એક વર્ષ શું બે વર્ષ જેલમાં રહેવું પડે ને તો પણ રહીશ, પણ સાહેબ હું સરકાર જ્યારે મને છોડશે ને, જ્યારે મને જામીન મળશે ત્યારે હું બહાર આવીશ, પણ કોઈના કહેવાથી કોઈની માફી માગવાથી હું બહાર નહીં આવું. જો મારે માફી માગવી હોત તો કે મેં પહેલાં જ માફી માગી લીધી હોત, મારી ક્યાંય ભૂલ નથી. ખોટો આરોપ સંજયભાઈ વસાવાએ મારી ઉપર કરી નાખ્યો, મારું નામ ડેડિયાપાડામાં ચાલતું હતું એટલે લોકોએ મારું નામ દબાવવાની કોશિશ કરીને એટલા માટે જ મને અત્યારે જામીન નથી મળતા. હવે મિત્રો ઘણા બધા વિડીયો તમે સોશિયલ મીડિયાની અંદર જોયા હશે, પણ આ બધાની વચ્ચે અત્યારે વાત કરવામાં આવે તો કે ચૈતરભાઈ વસાવા છેલ્લા બે મહિનાથી વડોદરાની જેલની અંદર છે ભાઈ, એમને જામીન મળતા નથી. અને આ ઉપરાંત તમે એ પણ જોયું છે ભાઈ કે ચૈતરભાઈ વસાવાને લઈને ઘણા બધા વિડીયો જોયા ભાઈ, પણ હવે સાહેબ શું ખરેખર જામીન મળશે? તો જો મિત્રો એ તો કોર્ટના હાથમાં હોય છે ભાઈ, જજ સાહેબના હાથમાં હોય કે ચૈતરભાઈ વસાવાને જામીન આપવા કે ન આપવા. જો જામીન મળશે ભાઈ તો પણ તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહેશે અને નહીં મળે તો પણ તમને માહિતી આપતો રહીશ. બાકી જે કંઈ પણ આપણને આગળના સમાચાર મળશે એ તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી અત્યારે તો ભાઈ આ જ સમાચાર મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાના જામીન રદ થઈ ગયા હતા. રોજ ફરી એમની લગભગ સુનાવણી થવાની છે ભાઈ, ને એ તારીખે આપણે જોઈશું કે ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે નથી મળતા. તો મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.